હેલો ગાઈસ, સ્વાગત છે તમારા મસ્ત મજાના વ્લોગમાં. તો આજે છે સન્ડે, તો ફંડે, સન્ડે કા ફંડે. મનીષ તૈયાર થઈને ઊભા છે. Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
સવાર સવારમાં વર્ક આઉટ કરી દીધું છે મનીષને.
હમ
શું કર્યું કોમ?
ઓબો ટ્રાન્સફર કર્યો, પછી ગિલોડીનો ગાય વેલ છે કોણ કરી લબડીજીથી આડવડા વેલા વાળવાના વેલો ચડે નહીં એવી કહેવત છે, એટલે આપણે એને કરી નાખી. પછી મેઠા લેબડાને ગોત કરી નાખ્યો, સરગવાન ગોત કરી નાખ્યો.
હરગવાન ગિલોડી ગોત કરી દીધો.
હા, અને પછી બીજો ઓબો આવ્યો છે. એટલે આપણે તો રહીએ કે ના રહીએ, પણ નહીં કહેતા કે ઘડિયા ઓબા વાયા ગયા હોય તો છોકરો કેરીઓ ભાવ, એટલે આપણો ઓબા જ વાયા છે, બાવળિયા વાયા નહીં.
કોમ ચાલુ ફળ બાવળ
એટલે તમારે બધાને કહું કે વાવો તો ઓબા વાવજો, બાવળિયા ના વાવતા. એ પછી વૃક્ષ તરીકે હોય, કર્મ તરીકે હોય, વ્યવહાર તરીકે હોય કે લેવડ દેવડ તરીકે હોય.
કે તમારો સ્વભાવ તરીકે.
હમ પણ ભોલુભાઈ બધું બહુ જોવાનું, પણ એવું બધું તો મને કઈ ના રહે.
હા, એટલે તમારે કહેવાનું.
હમ એટલે ઓબા જ વાવવા તો છોકરો કેરીઓ ખોય, નકર બાવળિયા વાવશો ને તો નવરા કોટા કોટા
હમ કોટા.
મમ્મી, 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 જાવ એ
ફૂલ્યો જ વાગશી હેડે જતા.
આજ તો આપણે તો એના મેચિંગ થઈ ગયું.
ટીલું કર્યું.
હમ
વ્હાઈટ વ્હાઈટ.
આય
અમુક વખત બ્લેક બ્લેક થઈ જાય ને અમુક અમુક વ્હાઈટ વ્હાઈટ થઈ જાય.
આય, હું ટીલું કરી જો.
હા, હમ નજર લાગે એટલે. તો ગાઈ જો શિવે કુર્તો પહેરી દીધો સવારમાં. ભૂમિ ટ્યુશન જઈને આવી અને હાર્દિક જેવો કોમ કરે બતાવું. હાર્દિક શું કરે?
આ ચકલોન પીવાનું આટલું બનાવો.
એકલમ પીવા માટે સાફ કરો. હાર્દિક જેવા લીલ થઈ જઈ અંદર. હાર્દિકને રજા છે આજ તો સન્ડે ની.
ચકડો પીવું કો વાપરી સંદે.
શિવ ને રજા, કોઈ ઘેર નહીં, બધા રવિવારના દાડે ઘેર હોય ને શિવ.
હા,
લાવો ચાવી હેડો.
ચલો હવે જઈએ ગાઈઝ અમે મહેસાણા.
ચાવી લો, ચાવી લો.
હા, પાલટી કમવાણી.
અમે આવી ગયા છીએ મહેસાણા ગંજ બજારમાં. જો
શાકભાજી લેવા નહીં.
હા, સન્ડે એટલે શાકભાજી લેવા આવીશું.
મમ્મી, ડોક્ટરને પૂછ્યું.
હા, જો રવિવારે પણ બજારમાં જ એટલું ટ્રાફિક ગાઈઝ. જો અમારા મહેસાણાનું ગંજ બજાર શાક માર્કેટ આ રહી. પેલી સાઈડ ગંજ બજાર હે ને આ સાઈડ શાક માર્કેટ.
આજો.
આવી ગયા છીએ શાકભાજી લેવા. જો કેટલી પબ્લિક. હાઈટ નો કિલો, હાઈટ નો કિલો.
જોઈ લો ગાઈસ, મહેસાણાની શાક માર્કેટ. કારેલા લેવા માટે
કાલેલા.
કડવે કારેલે લગ. ઓહો, વીસ રૂપિયાનું કોઈ પાછું જોડી જઈએ તો ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા. શાકભાજી લઈ લીધું ને હવે જઈએ મોઢેરા ચોકડી. આ છે ભમરિયાનું ભમરિયું નાડું આવ્યું, કેમ કે એક્ટિવા સીટનું કવર નખાવાનું તૂટી જવાતું હોય ને એટલે. તો આજ મનીષ તો બધું કામ પટી જાય ફટાફટ. તો ચાલો, હા, મોઢેરા ચોકડી આવા થઈ.
તો રોજ ઘેરે હતો ને
કેવું મસ્ત વાતાવરણ લાગે, કેવું મસ્ત વાતાવરણ નહીં આજ? અને વરસાદી વાતાવરણ હોય એટલે બહુ બ્યુટીફુલ વાતાવરણ કહેવાય. આર્યું ગાઈસ, કઈ બાજુ લઈને ચાલ્યા છે મનીષ આપણાને? ઓ જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડી નાચી લે રંગમો. એક્ટિવા કવર લગાવવાનું તો મનીષ તો ઉભા, આપણે અહીંથી કવર લેવાનું. શિવ ઊભી થેલી પકડીને થોડા થોડા સોટા ચાલુ થઈ ગયા. તો ગાઈસ, જો આપણી એક્ટિવા કવર લાગવાનું ચાલુ થઈ ગયું. આપણે કવર નખાઈ દીધું, જો ન્યૂ એક્ટિવા લખાઈ દીધું. ઘેર આવી ગયા છે અને દાળ ભાત મૂકી દીધા. આજ તો રવિવાર એટલે દાળ ભાત જ બનાવવાના હોય. અને જો મનીષ શું કર્યું બતાવો,
રવિવાર રવિવારના તારે સિત્તેર ટકા કોમ બચી જાય ગુરુભાઈને.
શું કરો? હમ
ડીશ બનાવી ગઈ છે.
હમ હું બનાવીએ છીએ.
ડીશ.
શું શું લાવ્યા છો?
ગાજર, ટમેટું અને ડુંગળી અને ગાજર, ડુંગળી.
હમ સલાડ બનાવે છે ગાઈજ. તો ચાલો આપણે પણ ફટાફટ રસોઈ બનાવી દઈએ. તો ગાઈ, જમવાની થઈ ગઈ, દાળ ભાત બનાવી દીધા આપણે મસ્ત મજાના.
દાદા.
હમ અથાણું બધું બતાવો.
પથ્થરો પથ્થરો બનાવ્યા.
મૌન વ્રત લીધું
આ સલાડ છે, ટામેટા, ડુંગળી, ગાજર. આ છે અથાણું ઘરે બનાવેલું, બજારનું નથી.
મહેસાણાનું,
હાલ મહેસાણાથી લાવે છીએ પણ ઘરે બનાવેલું કહેવાય ને એમ.
તમને ખબર હે?
આ રોટલી ઓળખતા હોય તો આ રોટલી કહેવાય. ગામડાની ગોળી. અમારે ગામડામાં આવડી મોટી રોટલી હોય છે, સિટીમાં વાની અડધી એ આવડી થઈ જાય. હમ કહેવાય મારે આ પાંચ કહેવાય. મારે જમવાનું જમવાનું છે આજે તો રવિવાર એટલે ગરમ ગરમ હશે ખાવાનું.
આ દાળ મસ્ત મજાની દાળ જો ગઈ.
શિવબેન બેસી જશે મારા જોડે, દબાવીને દબાવીને ઠોકશે આજે. આજે દબાવીને.
ના નહીં.
હમ લો.
ચલો મિત્રો, જમવા દાળ ભાત.
અને મટન ગમે તું કાચલ કા.
હમ
કામ બામ પલી ગયા અને હવે થોડી વાર આરામ કરી લઈએ. જો બધા ફોન લઈને, ત્રણના ત્રણ ફોન લઈને, ચાર ફોન ત્યાં મમ્મી હાર્દિકનો લીધો. હવે આરામ કરી લઈએ થોડી વાર. બહાર તો વરસાદ ચાલુ હોય, ગાય જોઈ જો. સાંજ પડી ગઈ છે ને આપણો નાસ્તો તૈયાર છે. ભૂંગળા તળ્યા છે મસ્ત મજાના અને ચા બનાવે છે. તો ચાલો બધા નાસ્તો કરી લઈએ. આજે તો સન્ડે છે એટલે મારો ચા.
લાઈટ આઈ.
હમ લાઈટ તો હતી જતો ગઈ.
લાઈટ વહી જતી હે.
હવે તમારે લીધા નાસ્તો કઈ શરીર બગડી જતું છે ભૂંગળું ખાવાથી? વાત કરો. હમ
એસી વર્ષે આમ ખેતરમાં પધારીને બધે બે.
આમ જોડી રહીને બોલો તો અંદર આવે ખરું. હમ ચાલો નાસ્તો કરી લઈએ.
હેલો ગાઈસ, બધા મજામાં? આજ તો વરસાદે મોજ જમાઈ છે ભાઈ, બરાબરની. અમારે તો ગામડાની પાસે આવી રહેવાની ભાઈ, દેશી. હા, અમારો ફેસિલિટી વાળું બોલતા ના આવડે. અમે તો જેવા છીએ એવા રહેવાના, ઓરિજિનલ, બરાબર. આ જો આ ભૂંગળો, આ ભૂંગળો ખાઈએ ને તો આવા ભૂંગળા જેવા થઈએ, દેખાય છે ને ભૂંગળો? હા, હવે મારા શિવન બેન ને ભૂંગળા જેવું થવાનું છે.
ભૂમિએ ખાય ને ભૂમિ ખાય, હું એકલી નહીં ખાતી.
આ બધો ખોય છે ભાઈ, તો માપમાં ખોય છે ભાઈ.
આ હું બધું ખાઈ જાઉં બોલો હતી.
મારા તો ના, આ તો પાછું કે ખબર હમણાં કે કોઈ હું તો રાખે છું કે બધું ખાવું સારું છે, ખાલી આમાંથી આ એક લઈ જા બસ, આ બધું હું ખાઈ જાઉં બસ.
સારું ખાઈ જાઉં.
એવું તમે કહો છો ના રે.
તું ડાયટ ઉપર.
હમ જો ગાઈ ડાયટ ઉપર છે અને આટલું ખાશે અને કે હું ડાયટ ઉપર છું.
ચા તો મારે નહીં પીવો બહુ.
હેલો ગાઈ, જો આપણો વરસાદ ધીમો થઈ ગયો અને અમે બહાર નીકળ આવી ગયા છીએ મસ્ત મજાની હવા ખાવા. કેવું છે આજે વાતાવરણ?
મસ્ત મોસમ.
બહુ મસ્ત છે. અને આજે તો એવું લાગે કે પહાડોમાં પહોંચી જવાય, આમ આખી જગ્યા જ અલગ હોય એવું લાગે વાતાવરણ.
હમ કુદરતી એ કુદરતી હારું હો.
કુદરતનો તો પોકળ.
હાય ભાઈ, કુદરતના ખોળે રમવાની મજા કંઈક અલગ જ છે. અમારા વિડીયોગ્રાફર છે ભૂમિબેન પ્રજાપતિ. અને આજની મોસમની વાત કરીએ તો ખરેખરમાં કરોડો લાખો રૂપિયા ખર્ચીને વસ્તી કુદરતના ખોળે જતી હોય છે રમવા માટે.
અને અમારા ઘરના આગળ જ એવું મોસમ એ આમ નસીબદાર કહેવાય અમે.
હમ વેચાતું જગતમાં બધું એ મળે, પણ આ વસ્તુ વેચાતી કદી મળે નહીં.
નહીં, પેલી બાજુ છે એવું અંધારેલું જો,
હા, છે તૈયારી છે વરસાદની પાછી.
તૈયારી જ છે. અને અમારે જવાનું છે આજે birtday પાર્ટીમાં. તો જોઈએ હવે વરસાદ કેવો આવે કેવો નહીં.
વરસાદ વિઘ્ન ના બને તો સારું. મિત્રના દીકરીનો birtday પાર્ટી છે આજે, તો ભગવાન ઘડીક વાર.
હમ જવાનું આજ ખાલી બે કલાક રહી જાય ને તો સારું.
હમ હમ
સો થી સાત આઠ વાગ્યા સુધી બસ. બહુ મસ્ત વાતાવરણ અને ગામડાની મજા એ ગામડાની. જે કુદરતે બનાવ્યું ને એમાં તમને સુકૂન મળવાનું. હું કેવું, જે બધી વસ્તુ હોય એ તો કુદરતે માણસને બનાવી, માણસે બનાવી બધી સગવડો તો.
હમ હમ
હા, એટલે ગઈ જ બને એટલું કુદરતી શુદ્ધ હવા, ઘરનું જમવાનું દેશી અને ચૂલા પર રાંધીને ખાવાનું એટલું રાખશે તો તબિયત સારી રહેશે. હું મારા ખુદનો એક્સપિરિયન્સ કહું, કેમ કે હું તો રોજ ચૂલા પર જ બનાવું, પણ મેં એકલું ઘરનું હાલ તો જે બી બનાવે એ ઘરનું જ ખાઈએ, એટલે થોડું મારા વજનમાં એ ઉતારો થોડો બે કિલો જેવો ઉતર્યો. પછી બીજું કે તમારી તબિયત સારી, આળસ આવે નહીં. અને ઘેરે બના બનાવતા આવડે તો બનાવી જ દેવાનું, ઘેર બનાવીને ખાવાનું. આમ બહાર ખાઓ તમે ઘેર એમાં બહુ જ ફરક પડે, અને ચૂલા પર બનાવો એમાં તો બહુ જ બધો ફેર પડી જાય. જો મસ્ત વાતાવરણ અને આપણી ગિલોડી ને બધું બતાવીએ. ચલો જુઓ આપણો લીમડો મનીષને હવારે ખોદ કરી દીધો તો અને અત્યારે નમી ગયો વરસાદના લીધે. અને જુઓ, અને આપણે રોજ હરગવામાં પાણી પડતો હતો ને, પણ એ પોગળતો નતો. અને ખાલી અઠવાડિયેથી વરસાદના સોટા આડ્યા ને એનો કેટલો ફેર જો, કુદરતી એ કુદરતી. જો અત્યારે કેટલો ફેર. પછી જો આપણી ગિલોડી જો ગઈ ગિલોડી હજી તો પેલા રવિવારે આપણે મડબો બાંધવાનું ચાલુ કરે તો હજી તો પેલા રવિવારે તમને ખબર આપણે અહીંયા માટી નાખી હતી. અને જો ફૂલ બધા બેસવા લાગે, જો આ બધા ફૂલ બેસવા લાગે ને, હવે આપણે ગિલોડી તૈયાર થઈ જાય એટલે ગિલોડી વેચાતી લાવી નહીં પડે. અત્યારે ગિલોડી આજ હું લાવી ત્રીસ રૂપિયાની અઢીસો, એટલો ભાવ ને શાકભાજીનો. તો આટલા જગ્યા એટલે આપણે થોડી શાકભાજી પણ વાવી દઈશું. એટલે ઘરનું બને તો આજુબાજુ બધું યુઝ કરીએ તો સારું રહેશે. અને આ લેબુડી અમારે ચોમાસું શિયાળાનો ફૂલ આવ્યો તો પણ આવડો ને આવડો રહેતો હતો. આ ચોમાસાનો વરસાદ અડ્યો ને તરત જો દેખાવા લાગ્યો બધો, જો દેખાય. અને આ આંબો પેલી બાજુ આવ્યો હતો ને તે વાય લાઈન વાવી દીધો, કેમ કે બે ઓબા જોડે જોડે થતા હતા ને એટલે. અને આપણો ફુદીનો પેલો પોગરે એ બતાવજો મને. હમ આ લીલો લીલો જે હ ને ચેર, આ ચેર દેખાય છોડ એરિયા બધા ફુદીનો આપણો પોગરી છે. અને હજી આપણે વાવવાનું છે એ બધું વાવી દઈશું. પણ આજે હું એક વસ્તુ લાવીને વાવીએ, હું ઘરમાં જઈને લેતી આવું. સોપારી, આ હોપારી વાવવાની એવું થાય કે નહીં જોઈએ.
સોપારી.
હમ સોપારી
સોપારી તેમાં પાણી વેરવા નહીં ત્યાં નથી ઉગા.
અંદર ઉગી જાય તો ખાડો ખોદવાનો. પેલા નેનો હતો ને એટલે બહુ ખોદ. જો ગઈ જ ચૂડેલો આવી જઈએ.
ચૂરેલો.
અરે જો
ચૂ લઈ લે.
હારો બે નેનો તો દીએ. ચાલો અંદર કેવી થાય જોઈએ આ વખત
હમ
થાય કે નહીં. આ તો બહુ કાઠું નહીં કરવાનું. આ પણ બીજી વાઈ દઈએ સાઈડમાં.
પેલું આવ્યું કોક.
મુરાડો બધા ધરોનો.
મુરા દઉ ડર.
હમ
અરે બધી ચારા આવી, બધી ચારો આવી. અરે મોય પે જાય.
તો ગાઈજ આપણે આ પણ વાઈ દઈએ. ચાલો જેવી ઉગો કે નહીં આપણે જોઈએ આ વખત તો.
હા, ઉગા કે નહીં?
હમ ચાલો હવે મંદિરના વાસણ ઘસવાના હોય તો ઘસી દઈએ. કામ બધું પટી ગયું છે ને, સિંદૂર ફેલાઈ જઈએ કંકુની પૂરી અંદર.
અમે જઈએ છીએ birtday પાર્ટીમાં, મનીષના ફ્રેન્ડની છોકરી એના. અને જો માતાજીની મંદિરના વાસણ ઘસવાના હતા એ ઘસી દીધા, દીવાબત્તી કરી દીધી મનીષને. ચાલો હવે જઈએ અમે બર્થડેમાં, તો બને રહેજો વ્લોગમાં. બર્થડેમાં આવ્યા, બર્થડે તો ઉજવાઈ ગયો અને સીન ફુગ્ગા આલે પ્રાચી. જમવાનું ગોઠવાઈ ગયું છે. મનીષ ફર્યો, એના ભાઈબંધ પેલા. અમે આવી ગયા છીએ બર્થડેમાં જઈ અને બાર ખાટલા ઢાળ્યા ઉપર અને હવે ઊંઘવાનું કરીએ. બર્થડેમાં જઈને આવ્યા, મજા પડી ગઈ. પણ વરસાદનું એવું બધું આવેલું હતું ને એટલે બહુ વિડીયો ઉતારવાનો મેળ જ ના ગાઈસ. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.